સુરતના ઉધના પ્લેટફોર્મ નંબર 6 પરથી ટ્રેનમાં જવા માંગતા લોકોને હાલાકી થઈ રહી છે. રેલ લેવલ પ્લેટફોર્મના કારણે મુશ્કેલી થઈ છે, ત્યારે પ્લેટફોર્મ ટ્રેનના પ્રમાણમાં ઘણું નીચું હોવાની પણ ફરિયાદ થઈ છે. વડીલોને ટ્રેનમાં ચડવા ઉતરવામાં મુશ્કેલી થઈ રહી છે. સામાન સાથે ટ્રેનમાં ચડવું મુશ્કેલ બન્યું છે. હાઈ લેવલ પ્લેટફોર્મ ન હોવાથી લોકોને હાલાકી થઈ રહી છે, પરંતુ રેલવેનું હજુ આ બાબતે ધ્યાન ગયું નથી. Surat રેલવે સ્ટેશને વર્લ્ડ ક્લાસ બનાવવાની કામગીરી ચાલી રહી છે. જ્યારે વર્લ્ડ ક્લાસ બનશે ત્યારે બનશે, પરંતુ હાલમાં જે લોકોને મુશ્કેલી થઈ રહી છે તેનું શું? જેથી કેટલીક ટ્રેનને ઉધના ડાયવર્ટ કરવામાં આવી છે અને અહીં આવીને તકલીફ હોવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આગળ જતા ખૂબ જ ઉત્તમ કક્ષાનું railway station બનવાનું છે, પરંતુ હાલમાં જે સ્થિતિ લોકોની થઈ રહી છે, આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કેવી રીતે લોકોને ટ્રેનમાં ચડવું પડે છે, તેમાં પણ વડીલોની હાલત ખાસ કફોડી થઈ જાય છે. તો હાલમાં જે લોકોને મુશ્કેલી ન પડે તેનું પણ રેલવે ધ્યાન રાખવું પડશે. સુરતના હીરા ઉદ્યોગ પર છવાયા છે મંદીના વાદળ. મંદીના કારણે 3 વર્ષમાં 210 હીરા વેપારીના ઉઠામણા થયા. હીરા માર્કેટના 300 કરોડ રૂપિયા ફસાયા છે. 1 લાખથી માંડીને 150 કરોડ સુધીના ઉઠામણા થયા છે. સુરત ડાયમંડ એસોસિએશનમાં નોંધાઈ છે 24 ફરિયાદ. મૈધરપુરા પોલીસમાં નોંધાઈ છે 186 ફરિયાદ. બેલ્જિયમ અને હોંગકોંગમાં એક એક ઉઠામણા થયા. તો મંદીના કારણે તૈયાર હીરાની ડિમાન્ડમાં ઘટાડો થયો છે. ઉઠામણાનું પ્રમાણ વધતા હીરા ઉદ્યોગની ચિંતા વધી છે. અત્યાર સુધી તો માત્ર હીરા ઘસનારા લોકોની રોજગારી પર પ્રશ્ન હતો, પરંતુ હવે તો હીરા ઉદ્યોગ બાબતે પણ પ્રશ્ન થઈ રહ્યો છે. એક બાજુ સુરતમાં ડાયમંડ બુર્સ બન્યું છે, કારણ કે હીરા ઉદ્યોગ ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં છે અને બીજા બાજુ હીરા ઉદ્યોગ હવે ચિંતામાં આવી ગયો છે.